અમરેલી પંથકમાં ખનીજ માફિયાઓનું રાજ જોવા મળ્યું, ત્યારે સાવરકુંડલાના જીરા ગામની શેત્રુંજી નદીના પટમાં રેતી ચોરો બેફામ ભર્યા છે. તો શેત્રુંજી નદીના પટમાં રેતીની બેરોકટોક ચોરી જોવા મળી, ત્યારે જીરા ગામના મહિલા સરપંચે કરી છે અનેકવાર રજૂઆત. ત્યારે રજૂઆત છતાં પણ હજુ પણ નદીમાંથી બેરોકટોક રીતે રેતીનું ખનન થઈ રહ્યું છે. ત્યારે રાત્રિના બેફામ દોડી રહ્યા છે રેતી ભરેલા વાહનો. તો પંચાયતના CCTV કેમેરામાં રેતી ભરેલા ડમ્પરો કેદ થયા, ત્યારે રેતી ભરેલા વાહનોના વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. તો મહત્વના સમાચાર કહી શકાય, ત્યારે રેતી ભરેલા ડમ્પરો બેફામ થયા છે શેત્રુંજી નદીના પટમાં. ત્યારે અમરેલી પંથકમાં ખનીજ માફિયાઓનું રાજ હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે સાવરકુંડલાના જીરા ગામની શેત્રુંજી નદીના પટમાં રેતી ચોરો બેફામ ભર્યા છે. ત્યારે શેત્રુંજી નદીના પટમાં રેતીની બેરોકટોક ચોરી જોવા મળી, ત્યારે જીરા ગામના મહિલા સરપંચે પણ અનેકવાર રજૂઆત કરી છે, છતાં પણ હજુ પણ બેરોકટોક રીતે રેતીનું આ ખનન ચાલી રહ્યું છે. ત્યારે રાત્રિના બેફામ દોડી રહ્યા છે રેતી ભરેલા વાહનો. ત્યારે પંચાયતના CCTV કેમેરામાં આ રેતી ભરેલ ડમ્પરો કેદ થયા છે. ત્યારે રેતી ભરેલા વાહનોનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે.